નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ગુજરાતી સંસ્કૃતિ અને સનાતન ધર્મમાં દીપાવલીના પર્વનો અંતિમ અને સૌથી શુભ દિવસ જો કોઈ ગણાય તો તે છે લાભ પાંચમ, જેને જ્ઞાન પંચમી અથવા સૌભાગ્ય પંચમીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ તિથિ માત્ર એક ધાર્મિક દિવસ નથી, પરંતુ તે વેપાર, ધંધા અને જીવનમાં સૌભાગ્યની પુનઃસ્થાપનાનું પ્રતીક છે. આ પર્વનું મહાત્મ્ય એટલું વિશાળ છે કે તે દીપાવલીના મુખ્ય દિવસો પછી પણ નવી શરૂઆત અને સફળતાનો સંદેશ લઈને આવે છે. આ લેખમાં આપણે લાભ પાંચમના શુભ મુહૂર્ત, તેના પૌરાણિક તેમજ આધુનિક મહિમા અને આ દિવસે કરવામાં આવતા આચરણોનું ગહન વિશ્લેષણ કરીશું. લાભ પાંચમનું શાસ્ત્રીય અને પૌરાણિક મહત્વ. લાભ પાંચમ, જે કારતક માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે, તે ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકા અને ગુજરાતના સમસ્ત વેપારી સમાજ માટે અત્યંત પવિત્ર દિવસ છે. શાસ્ત્રો અનુસાર દિવાળીના બેસતા વર્ષના દિવસે ચોપડા પૂજન કર્યા પછી વેપારીઓ લાભ પાંચમના દિવસે વિધિવત રીતે પોતાના વેપાર ધંધાના નવા વર્ષની શરૂઆત કરે છે. આ દિવસે લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહે અને વેપારમાં લાભ થાય તે માટે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ જ કારણ છે કે તેને શુભ મુહૂર્તનો દિવસ કહેવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં આ દિવસને ભગવાન શિવ અને માતા પાર્વતીના ગૌરી વ્રત સાથે પણ જોડીને જોવામાં આવે છે, જે સૌભાગ્ય અને કલ્યાણની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે કરવામાં આવતું પૂજન જીવનના અધૂરા કાર્યોને પૂર્ણ રીતે સૌભાગ્ય પ્રદાન કરે છે. લાભ પાંચમનું શુભ મુહૂર્ત, ચોઘડિયાનું વિશેષ મહત્વ. કોઈ પણ ધાર્મિક કાર્ય અથવા નવી શરૂઆત માટે મુહૂર્તનું વિશેષ મહત્વ હોય છે.
લાભ પાંચમના દિવસે વેપાર ધંધાની શરૂઆત માટે નીચેના ચોઘડિયાને સૌથી શુભ માનવામાં આવે છે, જેમાં પ્રથમ છે લાભ ચોઘડિયું. આ ચોઘડિયું કોઈપણ નવા કાર્ય, ખાસ કરીને વેપારની શરૂઆત માટે સર્વોત્તમ ગણાય છે. આ સમયે પૂજા કરવાથી ધંધામાં સતત પ્રગતિ અને આવકમાં વધારો થાય છે. બીજું છે અમૃત ચોઘડિયું. આ ચોઘડિયું તમામ પ્રકારની શુભ ક્રિયાઓ માટે ઉત્તમ છે. આ સમયે કરવામાં આવેલ કાર્ય લાંબા સમય સુધી સફળતા આપે છે અને ક્યારેક નિષ્ફળ જતું નથી. ત્રીજું છે શુભ ચોઘડિયું. નામ પ્રમાણે જ આ ચોઘડિયું શુભ કાર્યો અને ધાર્મિક વિધિઓ માટે યોગ્ય છે, જે જીવનમાં સકારાત્મકતા લાવે છે. પરંપરાગત રીતે ગુજરાતના વેપારીઓ સવારના પ્રારંભિક મુહૂર્ત અથવા બપોરના મધ્ય ભાગના મુહૂર્તને પસંદ કરે છે, જેથી દિવસ દરમિયાન કાર્યની શરૂઆત થઈ શકે. આ દિવસે મોટાભાગના વેપારીઓ સવારના લાભ અથવા અમૃત ચોઘડિયામાં જ પોતાના નવા વર્ષના ચોપડામાં રહેલી પહેલી એન્ટ્રી કરે છે, જેને શ્રી સવા લખવું કહેવામાં આવે છે, જે નફા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ દિવસે પૂજનનો હેતુ માત્ર ધન પ્રાપ્તિ નથી, પરંતુ જીવનમાં સુખ, શાંતિ અને જ્ઞાનનો લાભ મેળવવાનો છે. પૂજા વિધિ નીચે મુજબ છે, જેમાં પ્રથમ છે ગણેશ પૂજન. સૌ પ્રથમ ભગવાન ગણેશની સ્થાપના કરીને તેમનું પૂજન કરવામાં આવે છે, કારણ કે તેઓ વિઘ્નહર્તા છે અને કોઈ પણ કાર્યની સફળતા માટે તેમની કૃપા આવશ્યક છે. બીજું છે લક્ષ્મી પૂજન. માતા લક્ષ્મીની પૂજા સમૃદ્ધિ અને ધન લાભ માટે થાય છે. આ દિવસે લક્ષ્મીજીને કમળના ફૂલ અને લાલ વસ્ત્ર અર્પણ કરવાથી વિશેષ ફળ મળે છે. ત્રીજું છે ચોપડા પૂજન. બેસતા વર્ષના દિવસે જે ચોપડાઓની સ્થાપના થઈ હોય તે ચોપડાઓ પર શુભ, લાભ, શ્રી અને સ્વાસ્તિકના પ્રતીકો દોરવામાં આવે છે. પ્રથમ લેખન કાર્ય આજ શુભ દિવસે કરવામાં આવે છે.
લેખન અને જ્ઞાનનું મહત્ત્વ. જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખાતા આ દિવસે સરસ્વતી માતાનું પૂજન પણ થાય છે. આ દિવસે બાળકોને અભ્યાસની શરૂઆત કરાવવી કે લેખન સામગ્રીની પૂજા કરવી શુભ ગણાય છે. વેપારીઓ પોતાના ગ્રાહકો, મિત્રો અને સંબંધીઓને આ દિવસે મળીને અથવા સંદેશ દ્વારા નૂતન વર્ષાભિનંદન અને લાભ પંચમીની શુભકામનાઓ પાઠવે છે, જે સામાજિક સંબંધોમાં મધુરતા લાવે છે. લાભ પાંચમનો સાંપ્રત અને વ્યવસાયિક મહિમા. આધુનિક યુગમાં પણ લાભ પાંચમનું મહત્ત્વ જરાય ઓછું થયું નથી, બલકે વધ્યું છે. વૈશ્વિક વેપાર અને મોટા ઉદ્યોગોમાં પણ આ દિવસે હિન્દુ વેપારીઓ દ્વારા શુભ માનવામાં આવે છે. ઘણા ઉદ્યોગપતિઓ આ દિવસે નવા વેપારની નવી શાખા અથવા મોટા પ્રોજેક્ટનો પ્રારંભ કરે છે, એ વિશ્વાસ સાથે કે આ શુભ મુહૂર્ત તેમના પ્રયત્નોમાં સફળતા અને બમણો લાભ લાવશે. દિવાળી દરમિયાન વેપાર ધંધામાં જે થોભ આવી હોય તે પછી આ દિવસે એક નવી ઊર્જા અને આત્મવિશ્વાસ સાથે કાર્યને ફરી શરૂ કરવા માટેની પ્રેરણા આપે છે. આ દિવસે દુકાનો અને ઓફિસોને વિશેષ રૂપે શણગારવામાં આવે છે. કરજ મુક્તિ અને શુભતા. એવી માન્યતા છે કે આ દિવસે જો કોઈ વ્યક્તિ કોઈ દેવું ચૂકવવાની શરૂઆત કરે કે શુભ કાર્યની શરૂઆત કરે તો તેમાં સફળતા નિશ્ચિત મળે છે. લાભ પાંચમ માત્ર ધન નહીં, સૌભાગ્યનો દિવસ. લાભ પાંચમ એ માત્ર વેપારની શરૂઆતનો દિવસ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિના ઊંડા મૂલ્યોનું પ્રતીક છે. આ દિવસે થતું પૂજન વ્યક્તિને માત્ર ભૌતિક લાભ, પ્રોફિટ તરફ જ નહીં, પરંતુ આધ્યાત્મિક લાભ, જ્ઞાન અને સૌભાગ્ય તરફ પણ દોરી જાય છે. આ પર્વ આપણને યાદ અપાવે છે કે કોઈ પણ કાર્યની સફળતા માટે સમય અને મુહૂર્તનું પાલન કરવું, સાથે જ ઈમાનદારી અને સખત મહેનત કરવી જરૂરી છે.
લાભ પાંચમની પૂજા એ માત્ર એક વિધિ નથી, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન ઈશ્વરીય કૃપા અને સમૃદ્ધિ જળવાઈ રહે તે માટેની એક પવિત્ર પ્રાર્થના છે. આ દિવસે દરેક ગુજરાતીના જીવનમાં સુખ, શાંતિ, જ્ઞાન અને અપાર સૌભાગ્ય લાવનારો બની રહે છે. જો મિત્રો તમને અમારો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.